નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ઘન પદાર્થોના ગુણધર્મ છે એની અંદર સ્થિતિસ્થાપકતા અંક આધારિત એમસીક્યુ જોઈશું, પાર્ટ 2. તો મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ આપેલો છે 13મો. સમાન આડછેદનું ક્ષેત્રફળ એ સમાન છે. સમાન લંબાઈ ધરાવતા બે તારને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શ્રેણીમાં જોડેલા છે. એમ દળનો બ્લોક લટકાવેલા છે, એમની નીચે યંગ મોડ્યુલસ બેનો જુદો જુદો છે, તો સમતુલ્ય યંગ મોડ્યુલસ કેટલો હશે? તો મિત્રો, આપણી પાસે કેનું સૂત્ર શું છે? Y A by L. Okay, લંબાઈ સમાન છે, એલ એલ. હવે મિત્રો, આ બંને શ્રેણીમાં જોડેલ કહેવાય, તો શ્રેણી માટેનું સૂત્ર શું છે ખબર છે? આવું સૂત્ર છે, જે અવરોધમાં સમાંતર માટેનું છે ને એવું વ્યસ્ત સૂત્ર છે. તો જો આવું કરી શકાય આપણે, કે વન વાય છેદમાં એલ અને કે ટુ માટે વાય ટુ એ છેદમાં એલ. કિંમત મૂકીએ મિત્રો, આ વ્યસ્તમાં છે એટલે શું આવશે? એલ છેદમાં વાય વન એ, એલના છેદમાં વાય ટુ એ. પણ અહીંયા છે ને મિત્રો, આ બંને તારને બદલે એક જ તાર લીધો હોય તો એની લંબાઈ ટોટલ 2L થાય કે ના થાય? ઓકે, એટલે અહીંયા આપણા સૂત્ર શું આવશે? 2L છેદમાં વાય. બધી બાજુથી એલ બાય એ કોમન કાઢી નાખો છો. ટુના છેદમાં વાય, એકના છેદમાં વાય વન વત્તા એકના છેદમાં વાય ટુ, લસા Y one plus Y two, Y one Y two, two by Y. Okay, વ્યસ્ત કરી નાખો અને વાયને કરતા બનાવો, Y by two Y one Y two છેદમાં Y one plus Y two. Two પર ગુણાઈ જાય એટલે Y is equal to two Y one Y two Y one plus Y two. Okay, એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? સી આવશે. આવો જ નેક્સ્ટ એમસીક્યુ છે મિત્રો, કે બંને તાર સમાન લંબાઈ અને સમાન આડછેદના ક્ષેત્રફળવાળા બે તારને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લટકાવેલા છે. તેમના યંગ મોડ્યુલસ અનુક્રમે વાય વન અને વાય ટુ છે, તો તેમનો સમતુલ્ય યંગ મોડ્યુલસ કેટલો? તો અહીંયા મિત્રો, સમાંતરનું સૂત્ર શું છે ખબર છે? K is equal to K one plus K two.
વાય એ છેદમાં એલ, વાય ટુ એ છેદમાં એલ. હવે આપણે જો બે તાર કાઢીને એક જ તાર મૂકવો હોય તો સ્વાભાવિક છે કે આડછેદનું ક્ષેત્રફળ બમણું હોય ને તેવો થોડોક જાડો તાર મૂકવો પડે. આ ટુ એ ક્ષેત્રફળવાળો મૂકવો જોઈએ. એટલે અહીંયા શું આવે મિત્રો? લંબાઈ એટલી ને એટલી, પણ ક્ષેત્રફળ ટુ એ હોવું જોઈએ છેદમાં એલ. ઓકે, હવે એલ બાય એ કોમન કાઢ, આપણે L by L by L બધી બાજુથી ઉડી જાય તો ટુ વાય, અહીંયા Y one plus Y two, વાયને કરતા બનાવો તો Y one plus Y two by two. એટલે આપણો આન્સર આમાં શું આવશે? બી. આ યાદ રાખજો મિત્રો, સમાંતરમાં હોય ને તો સરવાળાનું સૂત્ર અને શ્રેણીમાં હોય ને તો સ્પ્રિંગના બળ અચળાંકમાં વ્યસ્તવાળું સૂત્ર. ઓકે, 15મો આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્ટીલ અને બ્રાસના અવગણ્ય વજનવાળા તારો માટે લંબાઈ, ત્રિજ્યા અને યંગ મોડ્યુલસનો ગુણોત્તર આપેલો છે. જેમ કે બ્રાસ માટે સ્ટીલ છેદમાં બ્રાસ, તો એના માટે લંબાઈનો ગુણોત્તર શું છે? આલ્ફા થઈ ગયું, એ છે એ. પછી મિત્રો ત્રિજ્યા, ત્રિજ્યાનો ગુણોત્તર બી છે, એટલે આરએસ છેદમાં આરબી, આ ગુણોત્તર બી છે. અને યંગ મોડ્યુલસ વાયએસ છેદમાં વાયબી, આ ગુણોત્તર સી છે. તો લંબાઈમાં વધારાનો ગુણોત્તર શોધો, બરાબર છે? પહેલાં સ્ટીલ છે, તો સ્ટીલની લંબાઈમાં વધારો ડેલ્ટા એસ ડેલ્ટા LS છેદમાં ડેલ્ટા એલબી. સાથે સાથે મિત્રો આપણે બળમાં પણ અલગ અલગ પડશે, એટલે એનો પણ ગુણોત્તર મેળવી દઈએ છીએ મિત્રો. તો તમે જુઓ મિત્રો, સ્ટીલના છેડે કેટલું વજન લટકાવેલું છે? 3M, આ સ્મોલ એમ જ કરી નાખો, 3M. અને બ્રાસના છેડે 2M છે, એટલે એના માટે શું થશે? એફએસ છેદમાં એફબી, આના વજન બળ કેટલું થશે? 3mg. આમાં શું આવશે મિત્રો? 2mg. તો એમજી ઉડી જાય, 3/2. હવે મિત્રો આપણું સૂત્ર છે Y is equal to FL છેદમાં એ ડેલ્ટા એલ. ઓકે મિત્રો, તો લંબાઈમાં વધારાનો ગુણોત્તર કીધો છે. ડેલ્ટા એલ અહીંયા લઈ લઈએ, એફના બદલે એફ જ, એલ છેદમાં વાય એ. ચારે ચાર ગુણોત્તર આપણી પાસે આપેલા છે, બરાબર? અહીંયા આપણે છે ને આ એને બદલે ક્ષેત્રફળ લઈ લઈએ છીએ, આ પાય આર સ્ક્વેર, વાયના વાય. ચાલો, તો ડેલ્ટા એલ એસ છેદમાં ડેલ્ટા એલ બી સમપ્રમાણ છે, એનો સમપ્રમાણ જ લખી જો, એફ એસ છેદમાં એફ બી, LS છેદમાં LB, છેદમાં છે એનું વ્યસ્ત લખી દો, જેમ કે RB છેદમાં RS આખાનો વર્ગ, YB છેદમાં YS. Okay, FSના છેદમાં FB 3ના છેદમાં 2, LSના છેદમાં LB એ, RB છેદમાં RS કેટલો આવશે? 1ના છેદમાં બીનો વર્ગ આવશે, વ્યસ્ત છે એટલે. YB છેદમાં YS 1ના છેદમાં C. તો કેટલો મિત્રો ગુણોત્તર આવે? 3A છેદમાં 2B square C. Okay, 3A છેદમાં 2B square C. તો કયો આન્સર આવશે? બી આવશે. નેક્સ્ટ, એલ લંબાઈને એ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા તારના છેડે એમ દળનો પદાર્થ બાંધી તેને ઓમેગા જેટલી કોણી ઝડપથી સમક્ષિતિજ સમતલમાં ભ્રમણ આપવામાં આવે છે, તો લંબાઈમાં વધારો કેટલો? આવી રીતે મિત્રો ભ્રમણ આપીએ તો સ્વાભાવિક છે, આ તાર છે તો MV square upon L જેટલું બળ લાગે છે, બરાબર? કેન્દ્રગામી બળ પણ આભાસી કેન્દ્ર ત્યાગી બની જાય છે. MV square છેદમાં એલ, વી બરાબર આર ઓમેગા બદલે એલ ઓમેગા આવશે, ML omega square આ એફ આવશે. ચાલો, ક્ષેત્રફળ આપણે આ લઈ લઈએ તો સિગ્મા શું આવે? F by એ. તો ML omega square છેદમાં એ, આ સિગ્મા. તેની લંબાઈમાં થતો વધારો કેટલો? Y is equal to sigma છેદમાં એપ્સાઇલન. એપ્સાઇલન કરતા બનાવો, સિગ્મા છેદમાં Y delta L by L, સિગ્માની કિંમત ML omega square છેદમાં એ. કોને આ સિગ્માની કિંમત વાયના વાય, બરાબર? એલને આ બાજુ લઈ લઈએ છીએ, M L square omega square છેદમાં વાય એ. ચલો, M L square omega square છેદમાં વાય, એટલે આપણો બી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ 17મો, ગિલોલમાં રબરના દોરડાના આડછેદનું ક્ષેત્રફળ 1 મીમી સ્ક્વેર છે અને દોરડાની લંબાઈ 10 સેમી સ્ક્વેર છે. જ્યારે તમે 2 ગ્રામ દળના પદાર્થને રાખી દોરડાની લંબાઈ 2 સેમી થાય ત્યારે પદાર્થને છોડી દેવામાં આવે, એટલે 2 સેમી વધે ત્યારે, એનો મતલબ એવો જ થાય ને, 10 સેમી તો ઓલરેડી હતી, પછી આમ ફેરવીએ એટલે વધવાની જ છે, 2 સેમી વધે ત્યારે મિત્રો તણાવ અને પ્રક્ષિપ્ત વેગ શોધો. ચલો, ક્ષેત્રફળ કેટલું છે?
1 મીમી સ્ક્વેર. મીમી એટલે 10ની -3 ઘાત, એનો વર્ગ 10ની -6 ઘાત મીટર સ્ક્વેર. ચાલો, દોરડાની લંબાઈ મૂળભૂત કેટલી છે? 10 સેમી, એટલે કેટલા થાય? 0.1 મીટર, બરાબર. વધારો કેટલો થાય? 2 સેમી, 0.02 મીટર. 2 ગ્રામ દળ છે, એમ બરાબર 2 ગ્રામ, એટલે 2 ગુણ્યા 10ની -3 ઘાત KG. Y is equal to FL છેદમાં એ ડેલ્ટા એલ. તણાવ બળ એફ શોધવાનું છે, હા, અને ટી કહી દો કદાચ, તો ટી બરાબર વાય એ ડેલ્ટા એલ છેદમાં એલ. વાય કેટલા આવશે મિત્રો? 5 ગુણ્યા 10ની 8 ઘાત. ક્ષેત્રફળ કેટલા આવશે? 10ની -6 ઘાત. ડેલ્ટા એ 2 ગુણ્યા 10ની -2 ઘાત. સ્મોલ એલ, એલ કેટલા આવશે? 10ની -1 ઘાત. તો જો મિત્રો, તણાવ બળ ખૂબ સહેલું છે કે આ 10 થઈ જશે, 10 અને આ પહેલાં તો માઇનસ છે, માઇનસ 2 8, માઇનસ 8 ને પ્લસ 8 ઉડી જશે. પછી આ 10 માઇનસ 1 ઉપર જાય અને 100 ન્યૂટન તણાવ બળ આવશે. ઓકે, તો 100 ન્યૂટન તણાવ બળવાળા કયા જવાબ છે? ચાલો, પ્રક્ષિપ્ત વેગ શોધીએ આપણે. ચલો મિત્રો, પ્રક્ષિપ્ત વેગ શું આવશે? પહેલાં તો આમાં સંગ્રહ ઉર્જા કેટલી થાય? યુ બરાબર 1 half T into delta L. 1 half T કેટલા છે? 100, અને ડેલ્ટા એલ 2 સમય વધારો થાય એટલે 0.02 આવશે. બેનો ગુણાકાર 2 થઈ છે, 2 ભાગ્યા 2 એટલે 1 જૂલ. એક બોલે 1 જૂલ એમાં સ્થિતિ ઉર્જા સંગ્રહ પામે છે. હવે જ્યારે એને ફેંકો, પથ્થરને ફેંકો, એટલે આ સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં કન્વર્ટ થાય છે. તો ગતિ ઉર્જા બેટરી એક જ આવશે, 1 is equal to 1 half m v square. V સ્ક્વેરને કરતા બનાવો, 2 ઇન્ટુ 1 2, 2 બાય એમ 2. કેટલું છે મિત્રો દળ? 2 ગ્રામ. 2 ગુણ્યા 10ની -3 ઘાત કેજી ઉડી જાય એટલે 1000 થશે. એનું વર્ગમૂળ કાઢી નાખો 1000નું મિત્રો, તો 100 ગુણ્યા 10 થાય, 100નું વર્ગમૂળ 10, 10 રૂટ 10. ચાલો, હવે એપ્રોક્સ આપણે 9નું વર્ગમૂળ 3 થાય તો 3 પોઈન્ટ સમથિંગ મૂકો, બરાબર છે? 3.16 મૂકો ધારો કે, તો કેટલા થાય? 31.6 થાય. એટલે કયો જવાબ આવશે? ઓકે, ક્યારેક એમનો ફિક્સ વર્ગમૂળ ખબર ન હોય તો જવાબને અનુરૂપ લઈ લેવાનો હોય છે.
18મો, જ્યારે તારના છેડે ચોક્કસ વજન લટકાવવામાં આવે ત્યારે તેની લંબાઈ 1 સેમી વધે છે. ડેલ્ટા એલ કેટલું મિત્રો આવશે? 1 સેમી. તે જ દ્રવ્યમાંથી બનાવેલા બીજા સમાન લંબાઈવાળા પણ અડધા વ્યાસવાળા તાર સાથે તેટલું જ વજન લટકાવવામાં આવે તો લંબાઈમાં કેટલો વધારો થાય? અત્યારે મિત્રો વ્યાસ છે ને એ ધારો કે ડી છે, પછી વ્યાસ કેટલો, પછી લંબાઈમાં વધારો કેટલો? વ્યાસ અડધો વ્યાસ છે, ડી બાય ટુ. તો આપણે વ્યાસને લંબાઈના વધારાને એકબીજા સાથે સરખાવવાના છે. તો મિત્રો આપણું સૂત્ર છે Y is equal to F L છેદમાં એ ડેલ્ટા એલ. તો એની કિંમત શું આવશે? F L pi R square delta L. ત્રિજ્યા એટલે વ્યાસ ભાગ્યા બે, D by two, D square by four આવશે ડેલ્ટા એલ. ડેલ્ટા એલને કરતા બનાવીએ ફોર એફ એલ છેદમાં પાય વાય ડી સ્ક્વેર. હવે અહીંયા મિત્રો શું કીધું? વજન સરખું લટકાવવાનું એટલે એફ અચળ, લંબાઈ સમાન છે, પાય એનું એ જ દ્રવ્ય છે એટલે યંગ મોડ્યુલસ પણ શું થાય? સમાન થાય છે મિત્રો. તો ડેલ્ટા એલ ચલે છે 1 અપોન ડી સ્ક્વેર. ઓકે, આ બંને વચ્ચેનો સંબંધ આવી ગયો. ડેલ્ટા એલ વન છેદમાં delta L two D two by D one whole square. D two કેટલા છે મિત્રો? D by two. D one કેટલા છે? ડી ઉડી જાય, 1 by 4 delta L one છેદમાં ડેલ્ટા એલ ટુ. શરૂઆતમાં ડેલ્ટા એલ વન લંબાઈ આપેલી છે, તો ડેલ્ટા એલ ટુ કેટલા થાય મિત્રો? ડેલ્ટા એલ ટુ અહીંયા ગુણાઈ જાય ક્રોસ ગુણાકાર, four delta L one. Delta L one આપેલું છે 1 સેમી, તો થાય 4 સેમી. સેમીમાં જ જવાબ છે એટલે આપણે કન્વર્ટ કર્યું નહીં. સી જવાબ આવશે. નેક્સ્ટ મિત્રો 19માં જોઈએ છે, સમાન વ્યાસ અને સમાન લંબાઈના તાંબાના સ્ટીલના તારના છેડાઓને જોડી તેની સાથે બળ લગાડતા તેમની સંયુક્ત લંબાઈ 1 સેમી જેટલી ખેંચાય, બંને ભેગી મળીને લંબાઈ. તો બંને તાર માટે કયું સમાન હશે અને કયું જુદું જુદું હશે? પ્રતિબળની મિત્રો વાત કરીએ, એફ બાય એ બરાબર pi R square D by two અને ડી સ્ક્વેર બાય ફોર. એમાં લંબાઈ સમાન છે અને વ્યાસ સમાન છે. એફ અને ડી સમાન હોવાથી સિગ્મા સમાન થાય. ઓકે, હવે આપણું સૂત્ર શું છે? Y is equal to sigma by epsilon. Sigma અચળ તો વાય ચલે છે વન અપન એપ્સાઇલન, બરાબર. હવે આપણે સ્ટીલ માટે જોઈએ, અને કોપર માટે જોઈએ, સ્ટીલનો યંગ મોડ્યુલસ છે ને મિત્રો કોપર કરતાં વધારે હોય, તો વ્યસ્ત સંબંધ છે, એટલે શું આવશે મિત્રો? Epsilon Cu is greater than epsilon S. એટલે પ્રતિબળ સમાન થશે, પરંતુ મિત્રો વિકૃતિ કેવી થાય? જુદી જુદી. એટલે સમાન પ્રતિબળ અને જુદા જુદા વિકૃતિવાળા થાય. આ આવશે ડી જવાબ આવશે, પ્રતિબળ સમાન, વિકૃતિ જુદી જુદી. નેક્સ્ટ 20મું, ભારતીય સમુદ્રની સરેરાશ ઊંડાઈ લગભગ 3000 મીટર છે. સમુદ્રમાં પાણીના તળિયે સાપેક્ષ દબનીયતા ડેલ્ટા વી બાય વી શોધો. બલ્ક મોડ્યુલસ મિત્રો આપ્યો છે, જી આપેલો છે ને ઘનતા આપેલી છે. તો શું આવશે? પી બરાબર એચ રોજી, આ 3000, રો 10ની 3 ઘાત, અને જી કેટલું લેવાનું કીધું છે? 10. એટલે 3 ગુણા કેટલું થશે? 10ની 7 ઘાત પાસ્કલ, બરાબર. હવે બલ્ક મોડ્યુલસનું સૂત્ર શું છે? પી છેદમાં ડેલ્ટા વી બાય વી. તો ડેલ્ટા વી બાય વી શોધવાનું છે. પી બાય બી, પી 3 ગુણા 10ની 7 ઘાત, બી આપેલો છે મિત્રો 2.2 ગુણા 10ની 9 ઘાત. તો તમે 3ને 2.2 વડે ભાગાકાર કરો ને મિત્રો, 3ને 2.2 વડે, એટલે 1.36 આવશે, અને 9 ઉપર છે એટલે -9, 7માં 9 છે એટલે -2 ઘાત, 3.36 ગુણા 10ની -2 ઘાત. ઓકે, સોરી 1.36 ગુણા -2 ઘાત, એટલે ડી જવાબ આવશે. ચાલો મિત્રો 21માં એમસીક્યુ જોઈએ છે. 1 મીટર લાંબા, લંબાઈ 1 મીટર, ક્ષેત્રફળ 1 સેમી એટલે -2 ઘાત મીટર, એનો વર્ગ એટલે -4 ઘાત મીટર, જેમાં 2 મિલીમીટર જેટલો વધારો થાય, ડેલ્ટા એલ 2 મિલીમીટર, જંગ મોડ્યુલસ 10ની 11 ઘાત. તો લંબાઈમાં આપણે શું શોધવાનું છે? બળ. 1 મીટર લાંબાને 1 સેમી સ્ક્વેરના આડછેદના ક્ષેત્રફળવાળા, એટલે એલ 1 મીટર, ક્ષેત્રફળ 10ની -2 ઘાતનો વર્ગ એટલે -4 ઘાત. આડછેદના ક્ષેત્રફળ ધરાવતા સળિયાને બંને છેડે કેટલા બળથી ખેંચવું જોઈએ? એટલે એફ શોધવાનું છે કે જેથી તેમાં 2 મિલીમીટર જેટલો વધારો થાય. 2 મિલીમીટરને મીટરમાં કન્વર્ટ કર્યું, યંગ મોડ્યુલસ આપેલો છે. તો મિત્રો સીધું જ આપણી પાસે સૂત્ર છે, વાય બરાબર એફ એલ છેદમાં એ ડેલ્ટા એલ. એફને કરતા બનાવીએ, વાય એ ડેલ્ટા એલ છેદમાં એલ. વાય છે 10ની 11 ઘાત, આ છે -4 ઘાત, ડેલ્ટા એલ 2 ગુણા 10ની -2 ઘાત, અને લંબાઈ કેટલી છે? 1.
તો 2 માઇનસ 6 થશે અને 11 થશે, એટલે કેટલા આવશે? 5 ઘાત આવશે. ઓકે, 2 ગુણ્યા 10ની 5 ઘાત. એક મિનિટ મિત્રો, વાય કેટલો આપેલો છે? 10ની 11 ઘાત, ક્ષેત્રફળ માઇનસ 4 ઘાત, ડેલ્ટા એલ 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત આવશે અહીંયા. એટલે 2 ગુણ્યા આ 11માંથી 7 જશે એટલે કેટલા? 4 ઘાત આવશે, 2 ગુણ્યા 10ની 4 ઘાત. એટલે અહીંયા આપણે એક જગ્યાએ ઋણ છે ને, એટલે એક જગ્યાએ ધન કરી નાખશું. ઓકે, એટલે એ જવાબ આવશે. નેક્સ્ટ 22મો, એક તારને ખેંચીને તેની લંબાઈમાં 2 મિલીમીટરનો વધારો કરવા માટે 2 જૂલ કાર્ય કરવું પડે છે. તો આ જ દ્રવ્યના પરંતુ બમણી લંબાઈ તથા અડધી ત્રિજ્યાવાળા તારની લંબાઈમાંનો વધારો કરવા કેટલું કાર્ય કરવું પડે? તો જો મિત્રો, પહેલાં લંબાઈ કેટલી છે? એલ. પછી લંબાઈ કેટલી છે? બમણી લંબાઈ. પહેલાં ત્રિજ્યા આર લઈએ, પછી ત્રિજ્યા કેટલી છે? અડધી ત્રિજ્યા, બરાબર. શરૂઆતમાં કાર્ય આપેલું છે W1 2 joule, તો W2 કેટલા? કાર્યનો લંબાઈ અને ત્રિજ્યા સાથે આપણે સંબંધ જોઈએ મિત્રો, તો વાય એ છેદમાં 2L into delta L square. ચલો, વાય એની કિંમત પાય આર સ્ક્વેર છેદમાં 2L delta L square. અહીંયા શું કહે મિત્રો, દ્રવ્ય એકનો છે, વાય અચળ રહી છે, 2 મિલીમીટર વધારો કરવો છે લંબાઈમાં બંનેમાં, બરાબર. તારની લંબાઈમાં આટલો જ વધારો, કેટલો? 2 મિલીમીટર જેટલો જ વધારો કરવો, ડેલ્ટા એલ અચળ. તો અહીંયા શું આવશે? આર સ્ક્વેર અને એલ, ડબલ્યુ ચલે છે, આર સ્ક્વેર છેદમાં એલ લેવું પડશે. તો જો મિત્રો, W2 છેદમાં W1 શું આવશે મિત્રો? R2 છેદમાં R1 square, બરાબર. પણ એલ વ્યસ્ત છે એટલે શું આવશે? L1 છેદમાં L2. ચાલો મિત્રો, R2 કેટલા છે? તો કે R by 2, R1 છે આર, એમનો વર્ગ, L1 L છે, આ છે 2L, આપેલું છે 2 જૂલ. ઉડી જશે 1ના છેદમાં 4, આ ઉડી જશે 1ના છેદમાં 2, બે ઉડી જશે, તો W2 બરાબર કેટલા આવશે મિત્રો? 0.25 જૂલ. ઓકે, એટલે આપણો આન્સર આવશે એ. 23માં એક તાર સાથે પ્રતાન વિકૃતિ આપેલી છે અને પોઈસનનો ગુણોત્તર આપેલો છે, તો પાર્શ્વિક વિકૃતિ કેટલી? હવે મિત્રો સૂત્ર શું છે ખબર છે? કે પોઈસનનો ગુણોત્તર એટલે શું આવશે? પાર્શ્વિક વિકૃતિ અને પ્રતાન વિકૃતિનો ગુણોત્તર, બેનો ગુણોત્તર. પોઈસનનો ગુણોત્તર કેટલો આપેલો છે મિત્રો? 0.5. પાર્શ્વિક વિકૃતિ શોધવાની છે, પ્રતાન વિકૃતિ આપેલી છે 0.03. ઓકે, તો સીધો જ ગુણાકાર કરી નાખો. પાર્શ્વિક વિકૃતિ બરાબર 5 તારી 15, 1 2 અને 3 પોઈન્ટ કાપી નાખો, 0.015. એટલે શું જવાબ આવશે? સી જવાબ આવશે. 24મો, 5 મીટર લંબાઈના તારને દ્રઢ આધાર સાથે બાંધેલ છે. ભોંયતળિયાથી 1 મીટર ઊંચે રહેલા તારના નીચેના છેડે 10 કિલોગ્રામ દળ લટકાવેલ છે. આથી તારમાં 1 મિલીમીટર લંબાઈમાં વધારો થાય છે. તો તારમાં સંગ્રહિત સ્થિતિ ઉર્જા કેટલી? તો બહુ સારું મિત્રો સૂત્ર છે. લંબાઈ આપેલી છે 5 મીટર, વજન કેટલું લટકાવવાનું છે? 10 કિલોગ્રામ, લંબાઈમાં વધારો 1 મિલીમીટર, 1 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત મીટર. સંગ્રહિત સ્થિતિ ઉર્જા. તો મિત્રો સૂત્ર શું છે આપણી પાસે? 1/2 F delta L. 1/2 અહીંયા વજન બળ mg delta L, 1/2 દળ છે 10 કિલોગ્રામ, જે આપણે 10 લઈ લઈએ, અને ડેલ્ટા એલ કેટલું? 10ની માઇનસ 3 ઘાત, તો 5 આવશે, 5 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાત, પોઈન્ટ કાપી નાખે, 0.05 જૂલ આવશે. એટલે આપણો જવાબ શું આવશે? 2. તો આ મિત્રો સ્થિતિસ્થાપકતા અંક આધારિત એમસીક્યુ પાર્ટ 2 હતા. હજી પણ એમસીક્યુ આપણે આગળના પાર્ટમાં અભ્યાસ કરીશું. Thank you મિત્રો.